ખોરવાતો હોય ત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે હળવદિયા ગામને જોડતો ફીડર છે તેમાં અવારનવાર પુરવઠો ફોલ્ટ થાય છે જેના અભાવે આકુલવાડીમાં પણ વીજ પુરવઠો બંધાય તે નાયબ ઇજનેર પીજીબીસીએલ આકુલવાડીના લોકોએ ભેગા મળીને આવેદનપત્ર પાઠવ્યું છે જેમાં જણાવવામાં આવ્યું કે આકુલવાડી ગામને સ્વતંત્ર ફીડર આપવું દર ત્રીસ દિવસે લાઇટ બિલ આપવું ખેતીવાડીમાં ટ્રાન્સફોર્મર બળે તો ચોવીસ કલાકમાં કાર્યરત કરવું આકુલવાડીમાં જર્જરિત તથા વીજ પુલ બદલવા અને બદલીને યોગ્ય જગ્યાએ નાખવા બધી જ ગામ લોકોની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સાત દિવસમાં નિરાકરણ ન આવે તો કલેક્ટર કચેરીએ તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે તેવી

હા બરાબર લ્યો સબ તાપ કોલેજ નો પ્રોફેશનલ રેડી યે લાઈટ જાય તો છે તમારે મિનિમમ ફીટર બન થાય

દયા ઉતારવા જેમ મિનિમમ 1 કલાક બંધ રહી આપો પછી તમે મંડોળા રિપેરિંગ કરાવીને પાછી ટ્રીપ આપીને પછી પાછા દયા ચડાવીને અમને કોઈ પાવર કર્મ સારું એ છે કે એ ભેગું છે એના માટે અમારે દર વખતે મંડોળામાં અનુમતિમાં ફોલ્ટ હોય તો અમારે 10 15 મિનિટ કે 2 કલાક મિનિમમ અમારો બંધ રહી ગામમાં એને હિસાબે રહે છે એટલે જેથી કરીને એ અલગ થાય તો અમારું ગામ છે એ સ્વતંત્ર થાય એના કામના ઉપર અમે દુઃખી ના થાય

આકોલવાડી જીબી મુકામે આજે ને આજુબાજુના ગામના આગેવાનો અને ખેડૂતોએ આજે આવેદનપત્ર આપ્યું છે જીબીને જીબીમાં મેન પ્રશ્ન ખેડૂતોનો એવો છે કે આકોલવાડી એક પંદર હજારની વસ્તી ધરાવતું ગામ હોય ત્યાં હીરાના કારખાના પેલા સ્કૂલો આવેલી છે તેમજ અન્ય ધંધાર્થીઓ છે આ ગામની અંદર હોય પણ દિવસની અંદર અવારનવાર લાઇટ જાય છે જેનું કારણ માત્ર એ છે કે એની નીચે મનોણા હણમતિયા ગામ છે એ જોઈન્ટ છે તો આ સીડી ફીટરમાં આવતું હોય તો જેથી કરી અધિકારીઓને અમારી અવારનવાર રજૂઆત છે પણ આ વખતે ખેડૂતોને અને વેપારીઓને જે નુકસાનની સહન કરવી પડે છે જેને કારણે હણમતિયા અને મનોણા ગામ છે એને જુદું કરીને આકુલવાડીને સ્વતંત્ર પાવર આપવામાં આવે એવી માંગ છે બીજા નંબરમાં કે આ ફોરેસ્ટ વિસ્તાર આવતો હોય અને અવારનવાર વરસાદની અંદર પવનની હિસાબે અવારનવાર દયા ઉડી જતા હોય જેથી કરી અધિકારીગણને અહીંયા ઓફિસ ઉપર સુપ્રિત રાખે એવી પણ અમારી વિનંતી છે અને ઉપલા અધિકારીઓને પણ અમારી વિનંતી છે કે આ એક વિસ્તાર જે ફોરેસ્ટનો આવતો હોય જેથી અન્ય કચેરી કરતાં આ કચેરીને વધુ સ્ટાફ આપવામાં આવે એવી અમારી ગામ વતી અને આજુબાજુના લોકો વતી અમારી માગણી છે